અને 86 જેટલા નીચાણવાળા જે ગામડા હોય, એના રૂટમાં આવતા ગામડા હોય, એ તમામને એલર્ટ કરવામાં આવે છે. અત્યાર સુધીમાં લગભગ 25 જેટલા મકાનોમાં નાના મોટા નુકસાનની અમને રજૂઆતો મળી છે અને એનો સર્વે પણ અમે કરાવે છે. જરૂરી જે પણ સહાય આપવાની થતી હશે એ પણ કરાવશું. અને સાથે સાથે તાલુકાની ટીમ અને જિલ્લા કંટ્રોલ રૂમની જે ટીમ છે એ સતત 24 કલાક કાર્યરત છે અને વિવિધ ગામડાઓ સાથે સંપર્કમાં છે. જ્યારે પણ કોઈ પણ અમને આ બાબતમાં કોઈ કોલ મળે છે તો તાત્કાલિક અમારી ટીમ પહોંચી અને એને જરૂરી મદદ પહોંચાડે છે.
સર, જે સંપર્ક વિહોણા ગામો છે ત્યાં અન્ન પુરવઠા માટેની શું?
અત્યારની સ્થિતિએ ગામોમાં અમે એડવાન્સમાં જ એને એફપીએસનો જથ્થો પહોંચાડી દીધો હતો, એટલે એફપીએસના કે અને જે જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે એના માટેના કોઈ કન્સર્ન મળ્યા નથી. એટલે ત્યાં સ્થિતિ જે છે, આ ગામની આજુબાજુ પાણી ભરેલા હોય છે, પણ આ ગામો છે એ થોડા ઊંચાણવાળા વિસ્તારમાં હોય છે.